રાજકોટના ધોરાજીની શફુરા નદીમાં કાર તણાઈ. કારમાં સવાર બંને યુવકોનો બચાવ થયો. કોઝવે પરથી પસાર થતી વખતે આ ઘટના બની. નદીમાં પાણીનો તેજ પ્રવાહ છે, જો કે છતાં કોઝવે ઉપરથી પસાર થવાનો કાર ચાલકે પ્રયત્ન કર્યો. તેજ પ્રવાહના કારણે કાર પણ તણાઈ. કારમાં બે લોકો સવાર હતા, બંનેને બચાવી લેવાયા. બે યુવકોને બચાવીને તેમને સારવાર હેઠળ ખસેડાયા છે. શફુરા નદીમાં પાણી ભરપૂર આવ્યું છે, કેમ કે સારો વરસાદ વરસ્યો છે. કોઝવે પાણીમાં ડૂબી ગયો છે, છતાં લોકો જીવના જોખમે આવી હરકતો કરતા હોય છે, જેના કારણે દોડધામ મચી જાય છે, જીવનું જોખમ રહે છે. શફુરા નદીમાં પાણી ભરપૂર આવ્યું છે, કેમ કે સારો વરસાદ વરસ્યો છે. કોઝવે પાણીમાં ડૂબી ગયો છે, છતાં લોકો જીવના જોખમે આવી હરકતો કરતા હોય છે, જેના કારણે દોડધામ મચી જાય છે, જીવનું જોખમ રહે છે.